સુરતમાં RTOની બોગસ રસીદ બનાવી અને સરકારને ચૂનો ચોપડ્યો હોવાનો મામલો સામે આવ્યો છે. સુરતમાં RTOની બોગસ રસીદ બનાવી સરકારને ચૂનો ચોપડ્યો હોવાની ઘટના સામે આવી છે. તો સુરતમાં ટ્રાફિક પોલીસે ઝડપેલા વાહનો 3 યુવાનો 1 વર્ષથી બોગસ રસીદ બતાવી છોડાવી જતા હતા. જો કે RTOમાં ભરવામાં આવેલ દંડની રસીદનો QR code scan કરતા ભાંડો ફૂટ્યો હતો. આ મામલે ટ્રાફિક જવાન દ્વારા સરથાણા પોલીસ મથકમાં 3 ઇસમો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ટ્રાફિક રિજિયન 1 વિસ્તારમાં MV act કલમ 207 મુજબ જમા થતા વાહનો સરથાણા વિસ્તારમાં આવેલ ટ્રાફિક ગોડાઉન તરીકે ઓળખાતી જગ્યા draft TP scheme number 21 final plot number 95/2 ખાતે રાખવામાં આવે છે અને તેની નિયત રજિસ્ટરોમાં નોંધ કરવામાં આવે છે અને વાહન માલિકો દ્વારા RTO અથવા નામદાર કોર્ટમાં કે સમક્ષ ટ્રાફિક અધિકારી સમક્ષ દંડ ભરી આવે તે અંગેની પહોંચ રજૂ કરીથી માલિકી અંગેના દસ્તાવેજો ચેક કરી જે તે રજિસ્ટરમાં નોંધ કરી વાહન છોડાવી જનારની સહી કરાવી વાહન પરત આપવાનું હોય છે. તો રિક્ષા નંબર GJ 05 CV 2046ના RTO દંડ ભર્યા બાબતે ખરાઈ કરવા ગોડાઉનના મોટર વ્હીકલ એક્ટ 207 મુજબ જમા લેવામાં આવેલ અને છૂટી ગયેલ વાહનો સંબંધે રજૂ થયેલ RTO દંડ ભર્યા અંગેની રસીદો ઉપર આવેલ QR code scan કરતા બીજા કુલ 29 જેટલા અલગ અલગ વાહન ચાલકો દ્વારા રજૂ કરેલ RTO દંડ ભર્યા અંગેની રસીદોના QR code scan કરતા ડિજિટલ રસીદ ખુલી ન હતી. જેથી ઉપરી અધિકારીને વાહનો બાબતે સુરત RTOમાં તપાસ કરાવતા RTOના રેકોર્ડમાં આ પ્રકારનો કોઈ દંડ ભરાયેલ ન હોવાનું અને આ રસીદો RTO Surat તરફથી ઇસ્યુ થયેલ ન હોવાનું સામે આવ્યું હતું.
સુરત ટ્રાફિક રિજિયન 1 વિસ્તારમાંથી મોટર વ્હીકલ એક્ટ કલમ 207 મુજબ જે વાહનો જમા થાય એ સરથાણા ગોડાઉન ખાતે રાખવામાં આવે છે અને RTOમાં દંડ ભરે અને એની રસીદ રજૂ કરેથી આવા વાહનો છૂટા કરવામાં આવતા હોય છે. હવે છેલ્લે જે એક રિક્ષા હતી એ રિક્ષાના RTOની રસીદ સાથે 3 ઈસમો રિક્ષા છોડાવવા માટે આવેલા, પરંતુ એમાં માલિક સાથે આવેલા નહીં હતા. જેથી ફરજ પરના અમારા LR જિજ્ઞેશ ગીરીએ તેઓને માલિકને મોકલવા માટે જણાવતા આ લોકો રસીદ આપીને ગયેલા પણ માલિક આવેલા નહીં. અને જ્યારે તે લોકો આવેલા ત્યારે પણ એમની બોડી લેંગ્વેજ ઉપરથી થોડી શંકા ગયેલી. જેથી LR જિજ્ઞેશ ગીરીએ આ બાબતમાં વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતાં એને જાણવા મળેલું કે આ જે રજૂ થયેલી રસીદ છે એ બોગસ છે. અને એ ખરાઈ એ રીતે કરેલી કે જે રસીદ ઉપર QR code આપવામાં આવેલો હતો એ સ્કેન કરતાં એમાં RTOનું કોઈ ડિજિટલ પેજ ખુલતું ન હતું. જ્યારે ઓરિજિનલ રસીદો હતી એમાં ડિજિટલ રસીદ ઓપન થતી હતી.
જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ છેલ્લા 1 વર્ષ દરમિયાન જે વાહનો છૂટી ગયેલા હતા આરટીઓના રસીદથી, એ તમામની ક્યુઆર કોડ ચેક કરતાં બીજા 29 જેટલા વાહનોના રસીદો ખોટી હોવાનું માલુમ પડેલું અને એનું એક લિસ્ટ બનાવીને રિપોર્ટ સાથે આરટીઓમાંથી ખરાઈ કરતાં જાણવા મળેલું કે આ વાહનો બાબતમાં કોઈ આરટીઓમાં દંડ ભરાયેલો નથી અને આ જે રસીદ છે એ પણ આરટીઓમાંથી ઇસ્યુ થયેલી નથી. જેથી આ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું. જેથી આ બાબતની વિગતવારની સરથાણા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, કોની કોની સામે એફઆઈઆર થઈ છે અને કેટલા સમયથી ચાલતું હતું એવું કંઈ ખ્યાલ આવી શક્યો ખરો?
એફઆઈઆર જે શોર્ટ નામ જે 3 ઈસમો જે આવેલા, સુનિલ, કૃષ્ણા અને વિશાલ કરીને. આ ઉપરાંત અમે જે વાહનો છૂટી ગયેલા છે એના નંબરો પણ એફઆઈઆરમાં મેન્શન કરેલા છે. તો ઇન્વેસ્ટિગેશનમાં જે જવાબદાર હશે એ તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું ગંભીર કહી શકાય? હવે લોકો ડુપ્લિકેટનો ખૂબ જ વધારે ઉપયોગ કરવા માંડ્યા છે. ડુપ્લિકેટ ટોલ ટેક્સ હોય કે હવે તો ડુપ્લિકેટ ચલણ પણ આપવા માંડ્યા છે, એટલે આ કેટલું ગંભીર સરકારના ચૂનો લગાવવા માટે કહી શકાય?
જે ડુપ્લિકેટ રસીદ બનાવેલી છે એ એક પ્રકારનું કાયદાની દ્રષ્ટિએ બનાવટી રેકર્ડ અને બનાવટી દસ્તાવેજ કહેવાય. એટલે ગંભીર ગુનાની જે સજાની જોગવાઈ છે એ પણ ઘણી મોટી છે અને આ કેસ સેશન ટ્રાયબલ કેસ બને છે, એટલે એની ગંભીરતા ઘણી ગણી શકાય.
અને સાહેબ, હવે જે રીતે સરથાણામાંથી પકડાયું છે તો બીજા બધા રિજિયનમાં પણ આને જે જાણ કરવામાં આવી છે, કઈ રીતે સૂચના આપી દેવામાં આવી છે?
હા, સૂચના કરી દેવામાં આવી છે ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ તરફથી કે ભાઈ તમારા ગોડાઉનમાં અંદર પણ જે વાહનો છૂટેલા છે એની જે પણ રસીદો રજૂ થયેલી છે એ બાબતમાં આ રીતે ક્યુઆર કોડથી જો ખરાઈ કરી અને કોઈ મળી આવશે તો એ.